નોમ હોબરી વિરોધીઓ ફફડે છે, નોમ હોબરી વિરોધીઓ ફફડે છે. એ ચમક બજારમાં ઝોપડી વાળા વનવે વનવે.
અને હાય હાય એલિયન આવી ગયા છે અને જબરું કર્યું, એલિયન આવી ગયા લ્યો. પણ આમ તો ના આવે, આપણે પૃથ્વી પર હું એલિયન આવી બાપડા. બધી આન સટા બધા ફેંકવું હોય ને એના વિડીયો વાયરલ કરી દે, એલિયન બિલિયન હોતા હશે. આ ખાવા જવું હ ને એટલે એમને ફોન તો કરવા દે ભાઈ, પાણી પતી ગયો તો ફોન કર, મશીન બંધ કરીને ખાવા જવું છે, ફોન કરવા દે એને. હેલો, પતી જ નહીં? એટલે આ ભલા આદમી ફોન તો કરો, પતી ગયું હોય તો મારે ખાવા જવું છે એમ. હારું હેલો, આમ પૈસા પકડાઈ દેજો આજે. હા વાંધો નહીં, વાંધો નહીં, એ સારું. કેવું પણ અહીં તો આઈ નહીં પકડાઈ દો, મને ખબર હે, પણ કેવું પણ એમ સમજ્યા વાત ને? સારું સારું, ના મશીન બંધ કરી ઘેર ખાવા જવું. શું કે આવ્યું એટલે ધંધો ઉઠી આ કોક છોકરો હે ને મસ્તી કરતો હશે, મને બીવડાવે એમ. એ ભાઈ ના બીવાય, આ ફૂમતાજી નહીં જેમ તમ. જો ખાલી તું એને રમાડું. ના છોકરા,
અલ્યા ગટુ તો દોડ્યા ઠુમક ઠુમક.
બાકી તમે અહીંયા માણસો ને એલિયન છે કા એલિયન.
અલ્યા એલિયન હોય ને તો એકી થાપીના દોત પાડ દઉં ને ગોઠિયા ખાતો કરી દઉં આખી જિંદગી.
અલ્યા ગોઠિયા ફૂડો, હમણાં તમને ગોઠિયા ખાતા કરી દે. હેલો હું બતાવું, તમારો હમણાં નશો ઉતરી જાય કે નહીં એક એક ફેરા.
હા યાર,
એક કામ કરો, હું હે ને ઓય ઉભો રહો એમ, અને તમે જઈને જોતા હો, મને બીક લાગે છે અહીંયા.
હા તમે બુડો હું યાર પીવો.
જતા હો જતા હો, આમ ઉતરી ના જતા અહીંયા, જતા હો જતા હો.
લે હારું લે. અલ્યા એલિયન એલિયન, અલ્યા એલિયન એલિયન.
એ ઓમથી હેડો, ઓમથી.
અલ્યા એ ફૂમતે અંગાત કરો અંગાત.
અલ્યા, ઉતરી ગયા.
ઉતરી ગયું યાર બધુંય. આ ધોતી યાર.
દોડો દોડો, આ તો એલિયન કહેવાય યાર. ઓમથી ઓમથી.
એ ફૂમતા કા, એ ફૂમતા કા, એ વાઘુબા ભરો.
ઓ
એટલે યાર ગજબ થઈ ગયું.
એટલે શું થયું?
શું થયું?
પૂછી જો.
શું થયું ફૂમતા કા?
તોણા દાડે કાર મુઠાણું એલિયન દેખાણું છે મને. હું મારા
લે ના હોય લે.
ના હોય,
અલે મારા મશીને યાર હું બંધ કરવા ગયો મશીન તો એલિયન હતો એકન યાર. હું વાત કરો અને પૂછાઈ લો વાઘુજી.
એટલે યાર મારો દારૂ ઉતરી ગયો યાર, દારૂ ઉતરી ગયો.
ના હોય,
લે આ ફૂમતાઈ તમે એલિયન પાણી બીવાઈ ગયા યાર. ગામમાં તો આમ ટણીઓ કરતા હોવ છો.
અલે મોણાની વાત અલગ છે ને, આ મોણા મોણાનો ભમાયા વગર ના, પણ એલિયન છે એમને ના પોકાય. હું કેવું
એટલે યાર હું એ ગોઠિયા ખાવા કરી દે.
આ ના હોય એલિયન.
આ બલ્લુ હા ખા તમે ડોલા ખાઈ લથડી આવ પૂર્યા કર.
બલ્લુ બલ્લુ. અલે આ પુના જા જા એક તું જા તું એક ખબર પડે જા.
હેડો માંગા,
તું આ પેન્ટ પહેરી હે ને એ ખૂટી હરીભાઈ પલાળી દે એમ મુતરી જા.
વાત સાચી છે. હું શું કહું, એલિયન બેલિયન ના હોય, ના હોય એલિયન બેલિયન.
ખોટું ભાઈ લેનો. અલે આ સા અહીંયા જોતા હો ના મોનાતું હોય તો
તો જોતા હો
લે હાલો
અમે
યાર,
લે તો બતાવો લેડો.
અમે બાબા બે હાથ
હેડો હેડો હેડો
અમે નહીં
મૂકીશું માથું.
હેડો.
આવીએ, અમે દોડીને આયા યાર, જોઈને આયા યાર, બીવાઈને આયા.
અમને યાર બીક લાગે છે એલિયન થી.
તમે જુઓ
લે આ ગામમાં તો વાઘ થઈને ફરતા હોય, બુડો હોય બકરી થઈ ગયા છો.
આ બા
ખરેખર વાઘુજી ઓમાં ચેવું છે કહું,
લે વાઘુજી નહીં લે હરી.
આ હરી
ભમી જાય યાર. આ ચોળા દાડે એલિયન જોયું આપણા ગામમાં એટલે મગજ ભમી જાય.
ગમી ગયું.
ખરેખર હરીભાઈ તમને કહું છું આ બલૂન ના લઈ જતા એમ.
એટલે યાર ખોટું ખાઈ પેન્ટ પલાળી છે.
ખોટું તમારે ટૂટી પલાળશો તમે અને આનું પેન્ટે પલાળશે એમ.
લે તમે શું વાત કરો, એલિયન થી
ઓ બા પેમ
અલા ફૂડો
બુડા બીવાઈ ગઈ.
ના ભલાડું.
તમે
લે હા હા બોલવા દે બુડા ને મેલે લમણાની લમણાની.
અમે એ તો અમે બે બંકા હતા મરદ એમ, એ તો બિયાણા નહીં મૂતર્યા નહીં. અને તમે તો અહીંયા ચર્ચી જાઓ ખોટી ગામમાં વાત થાય એમ.
હા હા, ઉવ્વ ઉવ્વ.
એવું છે એમ?
જતા નહીં ભલા આદમી, અત્યારે સીધા ઘરે જતા રહો ને કોઈ આવતું હશે એટલે આવતું હશે.
ઓહો હો હો, હા ખો તમે એલિયન થી બીવાઈ ગયેલા ગામમાં વાઘ થઈને
આ ના આવો.
હા જો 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 તમે
ફરતા હો છો. ઉભા રહો, હું
જો જો
જોતા આવજો, જો જોતા
હાલ જ આવું છું.
જો,
આવજો.
લે હાલો, તમારી તાકાત હોય તો.
હેડો
અમે આવીએ છીએ જો અમે
અહીંયા અહીંયા
લ્યો
ચેર ચેર આવીએ.
બંધ થાકી ટાક.
ઓય
વાઘુજી આપણે એને હો મોડી મોડી જતા આપણે ચેર ચેર રહો જેવા એના દોડી ને એવું ફટાફટ પટ્ટી મારવાની ઘરે, બરોબર?
હા હા, જ જ ના ગોમના બરોબર.
આપણે અહીંયા જવું પડે, આપણા ગોમના કહેવાય એટલે જવું પડે, સમજે? હેલો.
હા,
ગામમાં મોટી મોટી ફાડતા હોય ત્યાં બંકામાં બે ત્રણ પેલ થઈ ગયા, મારે ભમાવાની આદત છે ને ઓમ છે ને તેમ. લે પેલા એલિયને ભમાઈ નાખ્યા લે ને.
ખરેખર હરીભાઈ કોઈ કહેવું નહીં, તમે એક જ જો.
હારું યાર કોણ તમે
આ ખોટો યાર, આ ધોતી બોતી પલળી ના જાય.
યાર પલળા એ તમારા અમારા નહીં યાર.
ના પકડાય
ખાલી એલિયન થી બીવાઈ ગયા પૂરો.
પણ તે તો હરીભાઈ.
એ છોકરો છે પણ ખબર નહીં હારી કોઈના બીવાતો નહીં. એલિયન છે લે.
એ હરીભાઈ,
ઓ
ઓ ઓ ઓ ઓ
ના
ના એટલે ના લુકડા મેલા નહીં નકામા લઈ આલે. ગોમમાં ના બોલે ને હવે ખેતરમાં ગોતવા આવ્યો તો કઈ હશે આર્યો. ઓહો, ચમ ભેગા થઈને
એલિયન એલિયન.
એલિયન. બાપુ બાપુજી
તો કઈ
હરીભાઈ, હા બલ્લુ ચો ગયો?
હા
બલ્લુ તો મોજ જો
ચમ મોઈ ગયો?
અરે યાર, એ એલિયન એલિયને પકડી રાખ્યો તો.
ઈકર એલિયને પકડ્યો તો તો બુડો.
ના, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. લે હેડો આપણે.
શું છે બલૂન તે?
લે
હા, અલ્યા ભૂડો, તમે વાત જ ના કરો મફુજી, મેં એલિયન પાડ્યું યાર.
હા હા
હું પેલા મશીને અમારા.
હેડજો બતાવજો.
અલા યાર, આ ધોળું ધોળું નતું, આ નકરું હતું યાર.
ના ના હેડો, માં માં હંગા તકજો, બધા બતાવજો.
અલે ઓના ભાઈ
તો એલિયન જોવું છે.
મેં બે હો કેઠા ગયા મફુજી, ખોટા આગેવાન અમે
ના ના હેડો,
ઘેર જો ઘેર ના હમણાં વાત સાચી.
કોઈ બેસું અમારા ગામના એમ.
ના ના હેડો
એટલે એલિયન હમણાં ભમણાવાની મેલે યાર. આવા જો પેલો બલ્લુ તો જો છે.
આપણે ચે ચે હોય આગળ.
હા હા, એ ખબર પડે.
અમે હમણાં આગેવાની આબરૂ ખોઈને બેસો તમે.
હેડો, હું આગળ આવું હેડો.
એમ તો કહો.
હા,
આ ખાલી જુઓ, હું તમે ખાલી મને બીવડાવું.
હું એકલા એકલા વાતો કરું છું.
કશું નહીં, ખાલી તમે હેલો.
એ તો અમાર તમે અમારી વાત.
આ જોતો, આ જોતો.
આ પેલા હણી કરી અને એલિયન થી કે ના પીયો. એ આ વરસમાં રહ્યું માં મશીને જોતા.
હું તો હું તો કહું આવડો મોટો હાથ આવ્યો એટલે
તમે ના ના મશીને જો,
બાપુભાઈ તમે જો હવે, જો પેલું એલિયન જોતા હો એક વાર જો ખાલી
મશીને જોતો તમને ખબર પડે તો.
ના હા જઈએ અમને તો
તમે.
અને બાપુજી એ પડ્યું છે ને શેર, હા તો એનું એક્સ્ટ્રા રાખ્યો કેમ કે આજે તમે મૂર્તિ પલાળવાના છો.
જુઓ
ના પડાવીએ અમે.
હા, જોઈ તો ખબર પડી જાય.
આ જો જો તમે
હું આટલા મોટા ઉપાડે થઈને ફરતા હતા ને આપણે આઈને પીવાવશો તમે.
જો તો કરી એકવાર.
જો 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 ખબર પડે.
ઉમતા બીવડાવ.
તને પીવડાવવા લુકડા લઈ આવ્યા હે હેડ હેડ તો
એ
ના મારો ને.
અલે એલિયન છે લે ઓય.
ના મને આવી જાય બાપુજી, રાડો
લે આગે આગારો લે.
લો લો પૂરા
હા
અલ્યા બાબા બાબા
અલે ઓય
બાપુજી છોકરો
આ મેળામાં ધન પલસાડીએ કરતો તો લુકડા લેવા માટે તો લઈ આવ્યો
લે, તમે શું લઈ ગયા લો? પણ મેં તમે લઈ આલો, તમે ઘરમાં રાખો કે યાર.
તે મેં એને કીધું તું કે ઘરમાં ઘરમાં રમજો તું કોઈને બહાર થઈ
એ બહાર નથી ફરવાનું તાણ
લે હું તો કોકને બીવડાવ, કોકને યાદ રાખજો.
નકમ પણ
તમે ઘૂમતા હતા ને યાદ રાખજો.
એટલે રમતા
આ રમવા, આ બધું રમવાનું છે લે.
નહીં ખબર.
ઓ જી ટેકનોલોજી કરી ગયો તો યાર.
હળગે ચડી ગયા હતા બધા.
ખરેખર આ આવી મસ્તી ના કરાય. તો આ તો અમે કાંઠા હતા વળખના ફાળિયા.
મારી ભૂલ કે મારી ભૂલ તો આના લુગડા લઈ આલે નહીં.
નકર બીજો હોય ને તો કાયદેસર મરી જતી કણ અને ગામમાં પાછું ઢોલ વાગે
એવું સાચી યાર, સમજ્યા વાતમાં?
વાત સાચી તમારી.
આ તો તમારો છોકરો છે એટલે જતા કરીએ છીએ.
આવી તો જતા કરીએ યાર મફુજી.
હા હા હા.
તમે ચમ યાર આવું કાર્ટૂન જેવું લઈ આલો છો?
એમ તો કહું.
લઈ આલો બસ ચોપલા લઈ આલો, બસ બીજું ભણવાનું લઈ આલો.
હા,
પણ હું ચોપડા કહેતો તો ચોપડા તો લઈ આલું કે ના માં આવી
પેલો બેલો લઈ આલો ભણવા ચોપડી.
છોકરું જ છે, છોકરું જ છે, એમના માટે ના કરવાનું હોય
જ જો.
આ જોડે ભણતર બગાડી.
તમારે. બાપુજી તમે આગેવાન થઈને હું જવા દો લે.
હું યાર ગીતા જેવું નહીં કર્યો.
આપણે હવે હારો.
લેવડો.
આ બધું આ બધું
તમે ગાંડા બધું આ બધું ગાંડા ડબો.
ના નહીં, હાલ નહીં ખતમ.
ના પકડો. યાદ રાખજે.
તો પેલી પેલી હેડી પડ્યા છે.
એ બલ્લુ હે તું એ
એટલે બલ્લુ
એના વાદે વાત ન તારે કોના મેલે હમણાં.
એ એમ હું નતો.
એ ચમક બજારમાં ઝોપડી વાળા વનવે વનવે.